ગત ચોમાસાની અંદર અતિ ભારે વરસાદના કારણે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ખેડૂતોના પાકને સંપૂર્ણ નુકસાન થયેલું હતું અને એના કારણે માત્ર સુરેન્દ્રનગર જિલ્લાની, સમગ્ર ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં પરિસ્થિતિ હતી. ત્યારે સરકારશ્રી દ્વારા જે ખેડૂતોને નુકસાન થયું હતું એના માટે એક ખાસ કૃષિ પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું અને એ કૃષિ પેકેજના જે નાણાં એ જે ચૂકવાણા તેને લઈને ખૂબ મોટો આક્રોશ, ખૂબ મોટો અન્યાયની લાગણી એ ખેડૂતોની અંદર ફેલાઈ હતી. હું આપને માહિતી આપવા માંગુ છું કે કઈ રીતે એ નાણાંઓ ચૂકવાણા હતા. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની આપણે વાત કરીએ તો આપને ખ્યાલ આવશે કે સાયલા તાલુકો, સાયલા તાલુકાની અંદર ચૌદ હજાર બસો ને આઠ ખેડૂતોએ આ પાક નુકસાનીના વળતર માટેની અરજીઓ કરી હતી અને તેમાંથી કેટલા લોકોની અરજી મંજૂર થઈ? માત્ર ચારસો ને સત્તર લોકોની, અને તેર હજાર સાતસો ને એકાણું લોકોની અરજીઓ નામંજૂર કરી દીધી, એને ચૂકવ્યા નહીં. દસાડા તાલુકાની અંદર પચીસ હજાર ચારસો ને એકોતેર લોકોએ એ અરજીઓ કરી હતી અને એમાંથી બાર હજાર ચારસો ને નવ્વાણું ખેડૂતોને આંશિક રીતે એમને વળતર મળ્યું, જ્યારે બાર હજાર નવસો ને બોતેર ખેડૂતો આ વળતરથી ચૂક મેળવવાથી એ બાકાત રહી ગયા. આ જ પ્રમાણે લખતર તાલુકામાં જોઈએ તો ચૌદ હજાર છસો ને એક્યાસી ખેડૂતો દ્વારા અરજીઓ કરવામાં આવી હતી અને આઠ હજાર બસો ને બ્યાસી ખેડૂતોને વળતર મળ્યું, જ્યારે છ હજાર પાંચસો ને છોતેર ખેડૂતોને બાકાત કરી દેવામાં આવ્યા. ધ્રાંગધ્રા તાલુકાની વાત કરીએ તો તો એથી પણ ગજબ, આખો ધ્રાંગધ્રા તાલુકો ખૂબ ખેતી પ્રધાન તાલુકો, પચીસ હજાર એકસો ને છ ખેડૂતો દ્વારા આ નુકસાનીના વળતર માટેની અરજી કરેલી, તેમાંથી માત્ર ત્રણ હજાર ત્રણસો ને ચોપન ખેડૂતોને જ વળતર ચૂકવવામાં આવ્યું છે, જ્યારે એકવીસ હજાર સાતસો ને પચીસ જેટલા ખેડૂતો એ આ વળતર મેળવવાથી બાકાત રહી ગયા છે. વઢવાણ તાલુકાની વાત કરીએ તો ઓગણીસ હજાર ત્રણસો ને એકત્રીસ ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી, તેમાંથી માત્ર સાત હજાર સાતસો ને નવ્વાણું ખેડૂતોને વળતર મળ્યું, જ્યારે અગિયાર હજાર પાંચસો ને બત્રીસ ખેડૂતોને વળતર મેળવવાથી બાકાત કરી દેવામાં આવ્યા. જ્યારે બાકીના જિલ્લા ચોટીલાની અંદર વિચાર જોઈએ તો બાર હજાર ચારસો ને છેતાલીસ ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી, એમાંથી માત્ર ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર ખેડૂતોને જ વળતર મળ્યું, જ્યારે આઠ હજાર બોતેર ખેડૂતોને વળતરમાંથી બાકાત કરી દેવામાં આવ્યા. જ્યારે બાકીના જે તાલુકા છે એમાં પણ એક ગજબની સ્ટોરી છે. ખાસ કરીને થાન તાલુકો, મૂળી તાલુકો, લીંબડી અને ચુડા, આ ચાર તાલુકાની અંદર તંત્ર દ્વારા પણ એવું જાદુગરી કરવામાં આવી કે સરકારે જેટલા નાણાં મોકલ્યા એ નાણાંને કુલ અરજીઓ જેટલી પ્રાપ્ત થઈ તેને ભાગી નાખ્યા, એટલે એ નાણાંમાંથી બધાના ભાગે જે સરખા હિસ્સે નાણાં આવે એટલા બધાને વેચી દીધા. એસડીઆરએફની જે નિયમ છે, એની જે નીતિ નિર્ધારણ છે કે પિયત હોય તો એક હેક્ટરે બાવીસ હજાર, વધુમાં વધુ એક હેક્ટરે અગિયાર હજાર અને વધુમાં વધુ બાવીસ હજાર, અને સોરી માફ કરજો, બિન પિયત હોય તો અગિયાર હજાર, વધુમાં વધુ બાવીસ હજાર, અને જો પિયત હોય તો એક હેક્ટર દીઠ બાવીસ હજાર અને વધુમાં વધુ ચુમ્માલીસ હજાર, આ પ્રમાણે સહાય ચૂકવવાની છે. એના બદલે આ ચાર તાલુકામાં તો કોકને પાંચ હજાર, કોકને સાત હજાર, કોકને છ હજાર એમ કરીને બધાને વેચી દીધા. અને બાકીના જે મેં તાલુકાઓ તમને ગણાવ્યા, ચોટીલા, સાયલા, દસાડા, લખતર, ધાંગધ્રા અને વઢવાણ, આ તાલુકાના ખેડૂતોને ભારોભાર અન્યાય કરવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યાની અંદર એ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું નહીં અને લગભગ સુરેન્દ્રનગર જિલ્લાના ચુમ્મોતેર હજાર કરતાં વધારે ખેડૂતોને એ વળતર ચૂકવવામાંથી બાકાત કરી દેવામાં આવ્યા. આના કારણે સમગ્ર જિલ્લાની અંદર ખેડૂતોમાં ભયંકર આક્રોશ ફાટી નીકળ્યો અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અને ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા. સુરેન્દ્રનગર શહેરની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા અને કલેક્ટર કચેરીએ ધરણા અને પ્રદર્શન આપીને માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ બધાના કારણે સરકાર થોડી દબાણમાં તો આવી અને સરકારે ફરીથી બે દિવસ પહેલા એક ખાસ કૃષિ પેકેજ બે હજાર ચોવીસ એ બહાર પાડવામાં આવ્યું. પરંતુ એમાં સરકારે કારીગરી અને ચતુરાઈ એ કરી છે કે પહેલાના પેકેજમાં તો કોઈ પાકનો ઉલ્લેખ નહોતો, પરંતુ આ નવા પેકેજની અંદર માત્ર કપાસ લખી નાખ્યું કે માત્ર કપાસમાં નુકસાની થઈ હોય એને ચૂકવવામાં આવશે. અને બીજી ચતુરાઈ એ કરી કે જેને માત્ર ઓક્ટોબર મહિનાની અંદર જ નુકસાન થયું હોય એને જ ચૂકવવામાં આવશે. એટલે હવે આ ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું એ કોણ સાબિત કરશે અને જેને કપાસ નહોતો વાવ્યો એનું શું? આ બધા મોટા પ્રશ્નો થઈ ગયા છે. પાછું ફરીથી પડતા ઉપર પાટું કે તમારે હવે નવેસરથી અરજીઓ કરવાની. અત્યારે વરસાદ આવ્યો છે અને થોડી વરાપ નીકળી છે, બધા જ ખેડૂતો ખૂબ જ કામમાં છે, એમની પાસે એક મિનિટનો પણ સમય નથી. તેવા સમયે હવે ફરીથી એ લોકોને લાઇનમાં લાગવાનું. આ ભાજપ સરકાર જ્યારથી આવી છે ત્યારે ગરીબોને, ખેડૂતોને, યુવાનોને બધાને લાઇનમાં લગાડવાનો ધંધો કર્યો છે. એટલે ફરીથી હવે બધા ખેડૂતો લાઇનમાં લાગશે, ફરીથી અરજીઓ કરવાની અને અરજીઓ કરીને હવે ગ્રામ સેવક નક્કી કરશે કે ઓક્ટોબરમાં કેવું, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કેટલું નુકસાન થયું હતું. ભાઈ હવે તમે કેવી રીતે કરશો ઓક્ટોબરમાં કેવી રીતે નુકસાન થયું હતું, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના એક લાખ અડસઠ હજાર ખેડૂતોએ તો અરજી કરી ચૂક્યા છે અને એ ઓક્ટોબરમાં જ, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જ અરજીઓ થઈ છે. તો એ લોકો એમાંથી તમે અડધા પચાસ ટકા લોકોને તમે રાહત આપી અને પચાસ ટકા ખેડૂતો બાકી રહી ગયા. એ પચાસ ટકા ખેડૂતો જે બાકી રહી ગયા છે એને વળતર ચૂકવવાની વાત હતી.
અને એને હવે તમે વળતર કેવી રીતે ચૂકવશો? આ બધી જ બાબતોને લઈને ભયંકર આક્રોશ છે ખેડૂતોની અંદર. આ ભારતીય જનતા પાર્ટીની ભેદભાવભરી નીતિ સામે હવે ઉઘાડી પડી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીની કઈ પ્રકારની પદ્ધતિથી કામ કરે છે એ લોકોને હવે દેખાતું જાય છે. જ્યાં જ્યાં કોંગ્રેસનું થોડું થોડું વર્ચસ્વ હતું ત્યાં લોકોને કાપી નાખવામાં આવ્યા. જ્યાં જ્યાં ગરીબ અને પછાત કોમો વસતી હતી એ ગામડાઓને કાપી નાખવા, એ આખા આખા તાલુકાઓને કાપી નાખવામાં આવ્યા. અને આ પ્રકારે જ્યાં સવર્ણ અતિ જે ઉજળિયાત વર્ગ છે ત્યાં પણ જ્યાં કોંગ્રેસનું વર્ચસ્વ હતું એવા ગામોને પણ કાપી નાખવામાં આવ્યા. એટલે આ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની ભેદભાવભરી નીતિ છે. ખેડૂતોને સ્પષ્ટ લાગી રહ્યું છે કે તેમની આંખોમાં ધૂળ નાખવામાં આવ્યું છે અને એના માટે આગામી ચૌદમી તારીખે, ચૌદમી તારીખથી ફરીથી ફોર્મ ભરવાના છે, એટલે ચૌદમી તારીખે ચૌદમી જુલાઈએ જ કોંગ્રેસ દ્વારા સુરેન્દ્રનગરની અંદર એ કલેક્ટર કચેરી ખાતે ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ આપ્યો છે. સવારે દસ કલાકે આપ સૌને મારી વિનંતી છે કે કલેક્ટર કચેરી આપ સૌ આપ પહોંચો અને જો તમારે ફરીથી લાઇનમાં ન ઊભું રહેવું હોય અને તમારે વળતરથી વંચિત ન રહેવું હોય તો એક એક ખેડૂતની ફરજ બને છે કે એણે સોમવારે ચૌદ તારીખે કલેક્ટર કચેરી આવવાનું છે, પોતાના ખર્ચે આવવાનું છે અને પોતાના હક અને અધિકાર માટે લડવા માટે આવવાનું છે. એટલે આપ સૌને મારું આહવાન છે કે આપ સૌ મોટી સંખ્યામાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો એ કલેક્ટર કચેરીએ ચૌદ તારીખે સવારે દસ કલાકે આપે સૌએ પહોંચવાનું છે. અને આ વિડીયોના માધ્યમથી હું ગુજરાતના તમામ જિલ્લાઓને, જે છ જિલ્લાઓની જાહેરાત કરી છે, અગાઉના ઠરાવની અંદર તો ચૌદ જિલ્લાઓ હતા, ત્યારે હવે એમાંથી ચૌદ જિલ્લાઓ કેવી રીતે થઈ ગયા? એટલે એ જે છ જિલ્લાઓની જે જાહેરાત કરી છે, છ જિલ્લાઓમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યાં પણ ખેડૂતોને ફરીથી એ લોકોને લાગવાનું છે લાઇનમાં. એટલે હું બધાને વિનંતી કરું છું કે આ ઠરાવનો વિરોધ થવો જોઈએ. સરકારે તાત્કાલિક માનવતાના ધોરણે આ ઠરાવમાં સુધારો કરી અને કોઈ નવી અરજી કરવાની જરૂરિયાત નથી અને જે કોઈ ખેડૂતો બાકી રહી ગયા છે તમામ ખેડૂતોને એ સહાય ચૂકવવામાં આવે તેવો ઠરાવમાં સુધારો કરવાની અમારી માંગણી છે.